આ દિવસોમાં narmada જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે અને ગઈકાલે તો સાંસદે કહી દીધું કે ધારાસભ્ય દર્શના દેશમુખ ચૈતર વસાવાનું ખુલ્લું સમર્થન કરી રહ્યા છે, તેમને મદદ કરી રહ્યા છે. આના કારણે મામલો ગરમાયો છે ને હવે ધારાસભ્ય chaitar vasava મેદાને આવ્યા છે ને તેમને સ્પષ્ટતા કરવી પડી છે કે નાના સાંસદ, આવું કાંઈ નથી, એ તો લોકોના હિતના પ્રશ્નો હોય છે ત્યારે અમે બધા એક થઈને ઉઠાવતા હોઈએ છીએ અને તમે પણ મારો સમર્થન કરો છો. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ ગરમાઈ ચૂક્યું છે, કેમ કે સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે આરોપ પ્રત્યારોપના દોરની શરૂઆત થઈ ગઈ છે. હવે આરોપ શું કામ લાગી રહ્યા છે? ગઈકાલે એક પદયાત્રા નીકળી, આ પદયાત્રા સાંસદના જૂના ગામથી નીકળી, તો આમાં તો સાંસદ mansukh Vasavaએ કહી દીધું કે ભાઈ આ તો ધારાસભ્ય chaitar vasava એક નાટક કરી રહ્યા છે અને રાજકીય સ્ટન્ટ કરી રહ્યા છે, કેમ કે તેમના આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવી રહી છે અને તેમના જ માણસો ખોટી આરટીઆઈ કરીને કામ અટકાવી રહ્યા છે અને બીજી તરફ ધારાસભ્ય પદયાત્રા યોજી રહ્યા છે. આને લઈને સાંસદ mansukh vasava તો આટલેથી નહોતા અટક્યા, તેમણે ગંભીર આરોપો એ કર્યા કે અમારી જ પાર્ટીના, એટલે કે ભારતીય જનતા પાર્ટીના નાદોદના ધારાસભ્ય અને કેટલાક નેતાઓ ધારાસભ્ય ચૈતર વસાવાને સમર્થન કરી રહ્યા છે ને આ બાબતે તેમને ભાજપમાં લાવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે, પણ ધારાસભ્ય લોલીપોપ આપી રહ્યા છે. એમણે એવું પણ કહ્યું કે ધારાસભ્ય chaitar vasava જો ભાજપમાં આવશે તો પાર્ટીને મોટું નુકસાન પહોંચાડી શકે છે. ત્યારે આ બાબતને લઈને જે ચર્ચાઓ વેગવાન બની છે કે ધારાસભ્ય દર્શના દેશમુખ શું ધારાસભ્ય ચૈતર વસાવાને મદદ કરી રહ્યા છે, તે બાબતે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાનો ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે સાંસદ મનસુખ વસાવાના આ આરોપો પાયા વિહોણા છે, આ પ્રકારની કોઈ પણ વાત છે તે સામે નથી આવી. જો આવું હોય તો એ પોતાની પાર્ટીમાં તપાસ કરાવે. સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાએ ત્યાં સુધી કહી દીધું છે કે સાંસદ mansukh vasava પણ મારું સમર્થન કરે છે જ્યારે લોકોના હિતની વાત હોય તો. પહેલા સાંભળો ધારાસભ્ય ચૈતર વસાવાને.
ચૈતરભાઈ, મનસુખભાઈ આજે એક સીધો આરોપ જે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના બાબતે કર્યો કે chaitar vasava અને દર્શનાબેન દેશમુખ એટલે કે ભાજપના કેટલાક નેતાઓ છે એ ચૈતરભાઈને સપોર્ટ કરે છે કારણ કે મનસુખભાઈ વસાવા ગમતા નથી. આ બાબતે તમારે શું કહેવું છે?
મનસુખભાઈએ જે આજે મીડિયા સમક્ષ સ્ટેટમેન્ટ આપ્યું છે, એક સાંસદ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે આ પાયા વિહોણી વાતો એમણે કરી છે. દર્શનાબેન એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને મને મદદ મદદ કરી હોય કે બીજા એમના નેતાઓએ મને મદદ કરી હોય એવી કોઈ પણ ઘટના કે બનાવ બન્યો નથી. અને મનસુખભાઈ પર એવા કોઈ પુરાવા હોય તો એમણે જગ જાહેર કરવા જોઈએ અને પાર્ટીને ધ્યાન પર લાવવું જોઈએ, જેથી પાર્ટી પણ એમના પર કાર્યવાહી કરી શકે. પણ આવી કોઈ પણ બાબતો દર્શનાબેન કે બીજા કોઈ ભાજપના નેતા સાથે બેસીને અમારે થયું નથી. અને તમે જોયું હશે કે જિલ્લા સંકલનમાં અમારા પ્રશ્નો હોય એ પ્રજાના હિતના પ્રશ્નો હોય છે. ઘણીવાર મનસુખભાઈના મારા પ્રશ્નોમાં Mansukh Vasava પણ અમને સમર્થન કરતા હોય છે. એ પ્રકારે દર્શનાબેનના પ્રશ્નોમાં હું પણ સમર્થન કરતો હોઉં છું અને મારા પ્રશ્નોમાં એ લોકો પણ સમર્થન સમર્થન આપતા હોય છે. પણ તે જનતાના હિતના પ્રશ્નોની વાત હોય ત્યારે અમે બધા એક મન અધિકારીઓને સાથે રહીને રજૂઆત કરતા હોય છે. પણ પોલિટિકલી રીતે દર્શનાબેન કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાનો મને સપોર્ટ છે એવું પાયાવિહોણી સ્ટેટમેન્ટ મનસુખભાઈ આપ્યું છે.
ચૈતરભાઈની યાત્રા એક નાટક છે એવું મનસુખભાઈ કહે છે.
આજે મનસુખભાઈનું જે ગામ જૂનારાજ ખાતે જે રોડની પદ બનાવવા માટેની પદયાત્રા અમે યોજી હતી, ત્યારે આ રોડ મંજૂર થયો બે હજાર અઢારમાં, બાદમાં એનું કામ ચાલુ થયું ત્રેવીસ ચોવીસમાં, પણ ફોરેસ્ટના અધિકારીઓ જ્યારે બંધ કરાવી દીધું ત્યારે ફોરેસ્ટના અધિકારીઓ બંધ કરાવીને આજે વરસથી પણ ઉપર સમય થઈ ગયો. અને હું જ્યારે જૂના રાજમાં ગયો ત્યાંના લોકોએ મને રજૂઆત કરી, ત્યારે આજે જૂના રાજના લોકોને સાથે રાખીને અમે ડીસીએ narmada ને આવેદનપત્ર આપ્યું છે. આ કોઈ નાટકબાજી નથી. મનસુખભાઈને એટલી ચિંતા હોય તો એમની સરકાર છે, દિન પંદરમાં ચાલુ કરી દેશે તો અમને એનાથી સંતોષ થશે. પણ મનસુખભાઈ આટલા સમય સુધી એક પણ દિવસે આ રસ્તાની બાબત એમણે મૂકી નથી. અમે અગાઉ પણ જિલ્લા સંકલનમાં દિશા મોનિટરિંગમાં વાત મૂકી તેને ચર્ચા કરી હતી. આજે અમે પદયાત્રા યોજી ત્યારે મનસુખભાઈ આવા પીહો પાયાવિહોણા આક્ષેપો કર્યો છે.
મનસુખભાઈનો આરોપ એવો છે ચૈતરભાઈ કે ચૈતરભાઈ જે છે એ ભાજપના લોકો સપોર્ટ કરે છે, સાથે સાથે જે કેસ થયા છે એ કેસને લઈને કે જે ઘટના બની છે તેને લઈને કેસ થયા છે, કે જે ચૈતરભાઈ આરોપ કરે છે કે મનસુખભાઈએ જ આ કેસ કરાયા છે, મનસુખભાઈ દબાણ કરીને ચૈતર વસાવાને ફિટ કરવા માંગે છે, એ આરોપ ખોટા છે એવું મનસુખભાઈનું કહેવું છે.
મારી જે ઘટના ઘટી એ દિવસે મનસુખભાઈનું પાંચ મિનિટમાં મોરચો લઈને ત્યાં પહોંચી જવાનું, પોલીસ અધિકારીઓ અડધા કલાકમાં ત્યાં પહોંચી જાય અને જે પ્રકારે કોર્ટમાં કોઈને વકીલને પણ એન્ટ્રી ના મળે એ પ્રકારની જે વ્યવસ્થા હતી. અને પછીના મનસુખભાઈના તમે સ્ટેટમેન્ટ ખાલી જોઈ લેજો, એમણે જે મારા પર, મારા પરિવાર પર અને અમારા બધા જ લોકો પર જે ટીકા ટિપ્પણીઓ કરી છે એ નિમ્ન કક્ષાની રાજનીતિ એ બીજા કોઈ ભાજપના નેતાઓએ નથી કરી, પણ મનસુખભાઈએ જ આપી છે. એના પરથી અમે અમને લાગે છે કે જે પણ આ ઘટના આખી ઘટીને અમારો જેલવાસો થયો એની પાછળ Mansukh Vasava અને અહીંના આઈપીએસ અધિકારીઓની મહત્વની ભૂમિકા છે, જેના કારણે જ આ ખોટા કેસમાં અમને જેલવાસ ભોગવવાનો વારો આવ્યો છે.
લ્યો, આપ સાંભળી લો, આ ધારાસભ્ય chaitar vasava હતા, તેમણે એક મોટો ખુલાસો કરી દીધો છે અને આરોપ પ્રત્યારોપનો દોર છે તેની શરૂઆત થઈ છે. હવે કોણ કોનું સમર્થન કરી રહ્યું છે તેને લઈને પણ સવાલ ઉઠ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કોઈ પણ નેતા એકબીજાનું સમર્થન કરે એનો વાંધો નહીં, પણ જનતાના જે કામો છે તેને અટવાવા જોઈએ, વાંધો અહીંયા પડે છે. ત્યારે જનતા માટે આ નેતાઓ શું કરે છે તે પણ જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.